ઉનાળાની અસહ્ય ગરમીના કારણે લોકો નાહવાની મજા માણવા વોટર પાર્કમાં જતા હોય છે, ત્યારે હાલમાં બાળકોને ઉનાળુ વેકેશન ચાલી રહ્યું હોય, બાળકો પણ વેકેશનમાં વોટર પાર્કમાં એન્જોય કરવા માટે મોટી સંખ્યામાં પહોંચી જતા હોય છે. સુરતના સેવણી ગામ નજીક આવેલ ડાયમંડ સિટી વોટર પાર્કમાં મોટી સંખ્યામાં લોકો જોવા મળ્યા હતા. આ વોટર પાર્કમાં બાળકો, યુવાનો, મહિલાઓ સૌને મોજ પડી જાય તેવી અલગ અલગ રાઇડ, રેન ડાન્સ જેવી સુવિધાઓનો લોકો ભરપૂર આનંદ માણી રહ્યા હતા.
મારું નામ આયુષી છે. હું ફર્સ્ટ ટાઈમ ડાયમંડ સિટીમાં આવી છું અને મને રાઈડમાં ફર્સ્ટ ટાઈમ પ્રમાણે ખૂબ જ મજા આવી છે. મેં ખૂબ જ એન્જોય કર્યું છે. મસ્ત છે. વેવપુલ પણ બહુ સરસ છે. બહુ જ મજા આવી. સોંગ પણ મસ્ત વાગતા હતા.
મારું નામ તનવીન શેખ છે અને હું ડાયમંડ સિટી વોટર પાર્કમાં આવી છું. અહીંયા ફૂડ વાઇઝ પણ બહુ સારું છે, રાઇડ પણ બહુ સારી છે અને સિક્યોરિટી પણ બહુ સારી છે. અમને ખૂબ ખૂબ આનંદ થયો અહીંયા આવીને અને મજા પણ બહુ આવી છે.
મારું નામ સુજલ પટેલ છે. હું ડાયમંડ સિટી વોટર પાર્કમાં આવ્યો છું. મને ખૂબ જ મજા આવી અને જમવાનું બી એમનું સારું હતું અને બહુ જ મજા આવી, બહુ જ એન્જોય કર્યું. બધી રાઈડ પરફેક્ટ છે, મજા આવે છે એકદમ.